નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. જંબુસર તાલુકાના કહાનવા ગામમાં આજરોજ ભાદરવા સુદ ચૌદસનો મેળો યોજાયો હતો, જેમાં પરંપરા રીતે બ્રહ્માણી માતાજીનો રથ નીકળે છે અને ગામની ચારે બાજુ ફરી ભાગુડી માતાજીના મંદિરે તેનું સમાપન થાય છે તથા આજના દિવસે ગણપતિ દાદાની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવે છે. કહાનવા ગામમાં આજના દિવસે આ માતાજીના મેળામાં આજુબાજુના ગામના અનેક લોકો આ મહિમા જોવા હજારોની સંખ્યામાં ઉમટી પડે છે. ગામમાં મુસ્લિમ સમાજના ભાઈઓ દ્વારા દર વર્ષે પાણીની પરબ રાખી કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડે છે. આજરોજ આ મેળામાં પૂર્વ જિલ્લા પંચાયતના સભ્ય ધનંજય ભટ્ટ ઉર્ફે લાલાભાઈ, કારેલીથી ભાજપના અગ્રણી પિન્ટુભાઈ, તાલુકા પંચાયતના સભ્ય રાજુભાઈ તથા ડેપ્યુટી સરપંચ શ્રી રાકેશભાઈ તથા ગામના તમામ આગેવાનો પણ ઉપસ્થિત રહી ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. આજના દિવસે ગામમાં વેરાઈ માતાનું વર્ષો પુરાણું મંદિર તોડી નવા મંદિરના બાંધકામ માટે માતાજીની પરવાનગી મેળવી હવે મોટું વિશાળ મંદિર બનાવવાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે વેડચ પોલીસ સ્ટેશન દ્વારા સઘન બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. કલમી સમાચાર, જંબુસર.
કહાનવા ગામની અંદર આનંદ ચૌદસનો મેળો ભરાય છે. અહીંનું મહાત્મા એ છે કે બ્રહ્માણી માતાજીનો રથ નીકળે છે, ગણપતિ દાદાની વિદાય લેવાય છે આજના રોજમાં અમારા દરેક ચોકની અંદર, દરેક પરાની અંદર. અને આજે સર્વ સમાજ મળી એક સુંદર આયોજન થાય છે કહાનવા ગામની અંદર અને દરેક સમાજ શાંતિપૂર્ણ આજે મેળાના જે અગ્રણીઓ છે ગામના એ બી કરે છે સારી રીતે આયોજન. બીજું કે મુસ્લિમ બિરાદરો બી આજે પાણીનું વિતરણ કરે છે દર સાલની જેમ. અને આજના દિવસના રોજ એક મંદિરનું આયોજન થઈ રહ્યું છે, બ્રહ્માણી, અરે સોરી, વેરઈ માતાનું મંદિરનું નવીનીકરણનું આજે એ લીધેલું છે. તો દરેક ગામના મારે મીડિયાના માધ્યમથી જણાવવું છે કે દરેક ગામના આદરણીય ભાઈઓ તથા બહેનો આની અંદર જે યથાશક્તિ દાન આપે અને આજે ને આજે માતાજીનું 40,000 જેટલું દાન બી આવેલું છે. તો દરેક ગામના અગ્રણીઓ, નાગરિકો, ભાઈઓ તથા બહેનો આની અંદર ભાગ લે અને સરસ મજાનું આયોજન થાય. અને આજના 6 વાગ્યા 6:30ના સુમાર સુધી કોઈ અનિચ્છનીય બનાવ નથી. ગામના સર્વ સમાજ, સર્વ અગ્રણીઓ સાથે મળીને સુંદર મજાનું આયોજન કરેલ છે. બસ અસ્તુ, ભારત માતા કી જય.